હાલના સમયમાં લોકો ઘરમાં સુશોભન માટે અને હકારાત્મક ઉર્જા માટે ઇન્ડોર પ્લાન્ટ વધારે વાવી રહ્યા છે. ઇન્ડોર પ્લાન્ટ ઉગાડવા આમ તો સરળ છે, પરંતુ જો તેની કાળજી રાખવામાં ના આવે તો તે સુકાઈ પણ જતા હોય છે. આજે આપણે નર્સરીના સંચાલક પાસેથી જાણીશું કે આ પ્લાન્ટની કેર કેવી રીતે કરવી જોઈએ. જાણીએ.
રાહુલ સુભાષચંદ્ર કુશવાહા.
રાહુલભાઈ, પહેલા આપણે ઇન્ડોર પ્લાન્ટ એટલે શું અને ઇન્ડોર પ્લાન્ટ કયા કયા પ્રકારના હોય અને એની કાળજી શું રાખવી પડતી હોય અને એના ફાયદા શું થતા હોય છે?
ને ઇન્ડોર પ્લાન્ટ में क्या સ્નેક પ્લાન્ટ હોતા है. સ્નેક પ્લાન્ટ આવે છે ને, એ ઓક્સિજન આપે છે. સ્નેક પ્લાન્ટ છે, પછી આપણે એરિકા પામ કહીએ ને એ છે, એ ઓક્સિજન આપે 24 કલાક. પછી તમારે બીજા રોપા ઘણા આવે જે ઓક્સિજન આપે. જીજી પ્લાન્ટ કરીને આવે, એ ઓક્સિજન આપે. મની પ્લાન્ટ છે, એ ઓક્સિજન આપે 24 કલાક. ને પછી એક ફન કરીને આવે, એ 24 કલાક ઓક્સિજન આપે છે. ઘણા એ રોપા છે ને, એ ઓક્સિજન આપે છે ને એ સારા રહે એમ ઘરમાં મૂકીએ તો તમે. ને ઘરમાં મૂકવાના જે રોપા હોય ને, એને આપણે ઓછું પાણી નાખવું પડે. એમાં ઓછા પાણીમાં, મતલબ એવું નહીં કે તમે થોડું નાખો, 4-5 દાડા પછી નાખવું પડે, એને ઓછું પાણી કહેવાય. તમે આજ નાખ્યું અડધું, થોડું એક કપ જેવું કે થોડું નાખ્યું, એ થોડું નહીં, મતલબ 2 થી 3 દાડા પછી યા 5-6 દાડા પછી, જ્યારે માટી સુકાય ને ત્યારે જ નાખવાનું એ ઇન્ડોર પ્લાન્ટોને. ઇન્ડોર પ્લાન્ટની કાળજી આવી રીતે રખાય.
અચ્છા, ઇન્ડોર પ્લાન્ટની માટીની વાત કરીએ તો એના સોઇલ મિક્સમાં શું મતલબ આપણે વધારે રાખવું જોઈએ?
એ ઇન્ડોર પ્લાન્ટ હોય ને, એમાં કોકોપીટ આપણે વધારે વાપરવું પડે. કોકોપીટ, વર્મી કમ્પોસ્ટ ને માટી. કોકોપીટ 60% હોવો જોઈએ, વર્મી કમ્પોસ્ટ 15%, બાકીનો જે છે ને એ માટી રાખવાની.
બરાબર છે. ઇન્ડોર પ્લાન્ટમાં બીજા કયા પ્લાન્ટ હોય છે?
બીજા ઘણા મળી જશે તમને, ક્રોટન મળી જશે, ડર્સીના મળી જશે, પછી આપણે સપલેરા કરીને આવે છે, સિનોપિન્ડિયા આવે છે, એ ઘણા પ્લાન્ટ આવે છે.
એક રબર પ્લાન્ટ છે, રબર પ્લાન્ટ.
તમે આ રબડ પ્લાન્ટ આવે છે જે ઓક્સિજન આપે છે 24 કલાક. પછી આપણે સપલેરાની કાફી વેરાયટી મળી જશે, ડર્સીનાની વેરાયટીઓ મળી જશે તમને, એક્લોનીમાની વેરાયટીઓ મળી જશે, કિસમિસ ટ્રી છે, એ ઇન્ડોર પ્લાન્ટ છે. એ તો તમે અહીંયા જુઓ તો તમને બધી વેરાયટીઓ મળી જાય જોવા.
બરાબર છે. આપણે ઇન્ડોર પ્લાન્ટની વાત કરીએ તો એમાં મતલબ જે ફાયદા થતા હોય છે એ શું ફાયદા થતા હોય છે?
ઓક્સિજન આપે ઘણા ફાયદા હોય એમ તો. ઓક્સિજન આપે પ્લાન્ટ, પછી અંદર હોય તો આપણું વાતાવરણ ચેન્જ થઈ જાય રૂમનું આખું, આપણે ઓક્સિજન એ મળે ને ઘણી વસ્તુઓ ફાયદા થાય.
હા, ઇન્ડોર પ્લાન્ટ રે એ કઈ રેન્જ સુધી મળી શકે આમ?
આપણે ઇન્ડોર પ્લાન્ટ હે ને 60 રૂપિયાથી સ્ટાર્ટ થાય ને એ તમને 1500-1200 રૂપિયા સુધીના મળી જશે.